નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ જે ચેનલ છે, જે અમારી ખૂબ મોટી સંખ્યામાં જે દર્શક મિત્રો ધરાવે છે, અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે એ દર્શક મિત્રોની જે સમસ્યા છે એને કોઈક રીતે હળવી કરવામાં આવે અથવા તો એમની જે તકલીફો છે એમને દૂર કરવામાં આવે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર એવા ખાસ વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ, સાથે સાથે સંબંધિત વિષયોના નિષ્ણાતોને બોલાવતા હોઈએ છીએ, જેથી એમની પાસેથી સચોટ માહિતી મેળવતા હોઈએ છીએ અને સાચી વાત જે છે, સચોટ બાબત જે છે એ આપણા દર્શક મિત્રો સુધી પહોંચે એવા જ હેતુ સાથે અમારો આ કાર્યક્રમ રહેલો છે. તો આ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે જે વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છે તે વિષય પણ ખૂબ મહત્ત્વનો છે. એકદમ સામાન્ય લોકો સાથે જોડાયેલો છે, બાળકો સાથે જોડાયેલો છે, મોટા વયના લોકો સાથે જોડાયેલો છે અને જે તકલીફ જે છે એ બ્રેસિસની તકલીફ અથવા તો આપણે એમ કહી શકાય કે આપણે આસપાસના વિસ્તારોની અંદર ઘણા બધા બાળકો, ઘણા બધા મોટા લોકોને જોતા હોઈએ છીએ કે ઘણા લોકોના જે દાંત હોય છે અથવા તો બાળકોના દાંત હોય છે એ વાંકા ચૂકા દાંત હોય છે. ઘણા બાળકો અથવા તો મોટી વયના લોકોના દાંત બહાર નીકળેલા હોય છે અને આ પ્રકારની સ્થિતિમાં ઘણા બાળકો અને મોટી વયના લોકોને આપણે જોતા હોઈએ છીએ કે સામાન્ય રીતે જે બોલચાલની ભાષામાં આપણે એમ કહેતા હોઈએ છીએ કે એમને તાર બાંધેલા આપણે જોતા હોઈએ છીએ. જુદા જુદા પ્રકારના તારમાં એ લોકો દાંતમાં દેખાતા હોય છે, આપણે એ પ્રકારની સારવાર લેતા હોય છે. તો આ જ આપણો વિષય છે બ્રેસિસ. જુદા જુદા પ્રકાર એના રહેલા છે અને એ જ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. બ્રેસિસ શું છે, એનાથી આપણા દાંત નબળા પડી જતા હોય છે કે કેમ, દાંત કઈ રીતે એનાથી મજબૂત થતા હોય છે કેમ, અથવા તો આપણે બ્રેસિસની સારવાર લઈ લીધી છે તો આપણે બધું જ ભોજન આપણી રીતે પહેલાંની જેમ કરી શકું છું કે કેમ, તેવા અનેક પ્રશ્નો જે છે. સાથે સાથે દર્શક મિત્રોના એવા ખૂબ સામાન્ય પ્રશ્નો પણ છે જેના અંગે આજે આપણે જવાબ મેળવીશું અને આ બ્રેસિસના વિષય ઉપર ચર્ચા કરવા અને આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર મોસમ શાહ, જે ઓર્થોડોન્ટિક છે અને આપણને ખૂબ સરળ ભાષામાં અંગે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા મેમ, જે રીતે આપણે જોતા હોઈએ છીએ કે ઘણા બધા બાળકો, ઘણા બધા મોટી વયના લોકોને આપણે જોતા હોઈએ છીએ, આસપાસના વિસ્તારમાં જ આપણને જોવા મળી જાય કે ઘણા બાળકોના દાંત વાંકા ચૂકા હોય છે, ઘણાના બહાર નીકળેલા આપણે જોતા હોઈએ છીએ અને આ પ્રકારના જે બાળકો અથવા તો મોટી વયના લોકો એક કોન્ફિડન્સ ગુમાવી દેતા હોય છે, એમની સ્માઇલ જે છે એનામાં પણ ફરક પડતા હોય છે. આ પ્રકારની એક પીડા સતાવતી હોય છે અને સારવાર પણ લેતા હોય છે આપની પાસે. તો સૌથી પહેલાં મેમ, આપણા દર્શક મિત્રોને આપ એ જ જણાવો કે આ ખરેખર બ્રેસિસ છે શું?
બ્રેસિસ એટલે તમે કદાચ બધાના મોઢામાં જોયું હશે કે દાંતની ઉપર એક ક્લિપ જેવું લગાવવામાં આવતું હોય છે. ક્લિપની ઉપર એક પતલો વાયર આવતો હોય છે, જેના લીધે દાંતની મૂવમેન્ટ થતી હોય છે અને દાંત સીધા થતા હોય છે. એને આપણે બ્રેસિસ કહેવાય છે.
મેમ, જે રીતે આપે વાત કરી બ્રેસિસની, આપ અમને મેમ એ પણ જણાવો, સૌથી પહેલાં સમજવાની શરૂઆત આપણે કરીએ કે બ્રેસિસની ખરેખર જરૂર કોને છે?
હવે એમાં જોવા જઈએ તો ચાર પ્રકારના લોકો હોય છે જેમને બ્રેસિસની સૌથી વધારે જરૂર પડતી હોય છે. એક તો જેના દાંત ખાસા વાંકા ચૂકા હોય. હવે વાંકા ચૂકા દાંત હોય એવા લોકોને ઘણીવાર કેવું થતું હોય છે કે ખાવાનું વધારે દાંતમાં ફસાય, જેના લીધે આગળ જતા લાંબા ગાળે એમને સડો થવાની શક્યતા હોય અને પેઢામાં ઇન્ફેક્શન થવાની શક્યતા હોય. એટલે જેમના વાંકા ચૂકા દાંત હોય એમને ખાસ બ્રેસિસની જરૂર હોય છે. બીજું, જેના દાંત બહુ આગળ પડતા હોય છે, જેમ કે હવે વાત કરતા વખતે કેવી રીતના એમને બહાર દાંત દેખાય, જેમને લીધે એમના કોન્ફિડન્સ લો થઈ જાય અને કોઈની જોડે વાત કરતા કે હસવામાં એ લોકોને શરમ આવી જાય કે એમના દાંત વધારે બહાર દેખાતા હોય છે, તો એવા કેસીસમાં અમે લોકો બ્રેસિસ લગાડી અને દાંતને પાછળ લઈ જતા હોઈએ છીએ. ત્રીજું, જેમના દાંતની વચ્ચે ખાસી જગ્યા હોય છે. હવે દાંતની વચ્ચે બધે ગેપ હોય તો એમાં શું થાય કે ખાવાનું વધારે ફસાય, સાફ કરવામાં વધારે ધ્યાન રાખવું પડે. હવે ખાવાનું વધારે ફસાય અને સાફ બરાબર ના થાય તો પણ આગળ જતા સડાની કાં તો પછી પેઢામાં ઇન્ફેક્શનની પ્રોબ્લેમ આવી શકતી હોય છે, અને એટલે ગેપવાળા લોકોમાં તો ખાસ જરૂર હોય જ છે. ચોથું, આપણે જોવા જઈએ તો આપણે નાના છોકરાઓમાં, જે 8થી 10 વર્ષના છોકરાઓ હોય, એમનામાં આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે નીચેનું જડબું બહાર હોય છે કાં તો ઉપરનું જડબું બહાર હોય છે. તો આવા કેસીસમાં અમે બ્રેસિસ કરતા પહેલા એક પ્લેટ આપતા હોઈએ છીએ, જે કાઢવા નીકાળવા વાળી પ્લેટ હોય, જેના લીધે એમનું જડબાનું, ઉપર નીચેના જડબાનું અલાઇનમેન્ટ પ્રોપર થઈ શકે. એટલે આવા ચાર લોકો હોય છે જેમનામાં ખાસ બ્રેસિસને અમારી જરૂર વધારે પડતી હોય છે.
મેમ, આપે અમને ખૂબ સરળ રીતે આ બાબત સમજાવી કે કોને જરૂર પડતી હોય છે. મેમ, અમને સૌથી પહેલાં આપણને મૂળ પ્રશ્નો ઉપર જઈએ તે પહેલાં એક ખૂબ વારંવાર જે પ્રશ્ન મારી પાસે આવ્યો છે, આજે ઘણી વખત પ્રશ્ન આવી ગયો મારી પાસે, એ એ છે કે કઈ વય જે છે આપણી એ બેસ્ટ કહી શકાય આપણે આની સારવાર લેવા માટેની, અથવા તો આપણે આઈડિયલ કહીએ કે ભાઈ આઈડિયલ એજ છે, હવે આપણે આ સારવાર લઈ લેવી જોઈએ, તો કઈ એજ હોવી જોઈએ આમાં મેમ?
આમ જોવા જઈએ તો અત્યારે જે રીતનું અલગ અલગ એડવાન્સીસ આવી રહ્યા છે આ ફિલ્ડમાં, એ પ્રમાણે જોવા જઈએ તો અમારી પાસે 8 વર્ષનાથી લઈને 40-50 વર્ષના લોકો અમારી પાસે બ્રેસિસની ટ્રીટમેન્ટ કરાવવા આવતા હોય છે. પણ આઈડિયલ એજ આપણે કહીએ તો એ છે 10થી 14 વર્ષની ઉંમર. આ ઉંમરમાં ખાસ આપણું જે છોકરાઓનું જે આજુબાજુનું જે હાડકું હોય એ હજી પોચું હોય, એટલું કડક ના થયું હોય, આપણે કહીએ ને કે પ્યુબર્ટી હિટ થાય એ પહેલા આપણે આની ટ્રીટમેન્ટ ચાલુ કરી દઈએ તો ટ્રીટમેન્ટનું રિઝલ્ટ સૌથી સારું અને ઝડપી રિઝલ્ટ મળતું હોય છે, કારણ કે આજુબાજુનું હાડકું હજી પોચું હોય. એના માટે સૌથી પહેલી ડેન્ટિસ્ટ પાસેની વિઝિટ હોવી જોઈએ 8 વર્ષની ઉંમરે. તો ત્યારે જો કોઈ જડબામાં કંઈ તકલીફ હોય, જેમ મેં કીધું જડબું કાં તો નીચેનું બહાર હોય કાં તો ઉપરનું બહાર હોય, તો એવા કેસમાં ટ્રીટમેન્ટ આપણે 8થી 9 વર્ષની ઉંમરે સ્ટાર્ટ કરવાની હોય છે. અને જો જડબામાં બધું નોર્મલ હોય અને ખાલી દાંતની જ ટ્રીટમેન્ટ, બ્રેસિસની જ ટ્રીટમેન્ટ કરવાની હોય તો આપણે 10થી 14 વર્ષની ઉંમરે ચાલુ કરી શકીએ, જ્યારે બધા દૂધના દાંત કાં તો પડવા આવ્યા હોય કાં તો પડી ગયા હોય અને બધા પરમનન્ટ દાંત, જે કાયમી દાંત કહેવાય, એ આવી ગયા હોય.
મેમ, એક પ્રશ્ન જે છે વારંવાર આવ્યો છે, પ્રશ્ન ખૂબ સિમ્પલ અને ખૂબ ચિંતાવાળો પ્રશ્ન મેમ છે દરેક વ્યક્તિ માટે, અને ખૂબ લોકોએ પૂછ્યો મારે પ્રશ્ન કે જે લોકોના વાંકા ચૂકા મેમ દાંત છે અથવા તો બહાર નીકળેલા દાંત છે મેમ, એ લોકો જે બાળકો છે અથવા તો મોટી વયના લોકો છે એમને મેમ આપણા જેવા દાંત વ્યવસ્થિત એકદમ દાંત થઈ જાય ખરા?
હા, ડેફિનેટલી થઈ જાય. બહુ જ સરસ રીતે થઈ જતું હોય છે. મારા ઘણા બધા પેશન્ટ છે જે એવી રીતના આયા હોય મારી પાસે કે એકદમ વાંકા ચૂકા અને બહાર પડતા દાંત લઈને, અને જે કદાચ એટલું સરળ રીતે હસી પણ ના શકતા હોય, કારણ કે એમને દાંત બહુ વાંકા ચૂકા હોય એટલે એમને શરમ આવતી હોય, અને એમને પ્રોપર એકદમ લાઈનમાં દાંત લાવી અને ટ્રીટમેન્ટ કરી અને હસતા મોઢે જતા હોય છે ક્લિનિકની બહાર. એટલે બહુ જ સરસ રિઝલ્ટ મળતું હોય છે બ્રેસીસનું.
દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી વાત આપણને કરી કે કેવા પણ દાંત એકદમ વાંકા ચૂકા દાંત માનો કે હોય અથવા તો બહાર ઉપસેલા દાંત આપણા હોય તો પણ એની સારવાર આજના સમયની અંદર, ટેકનોલોજીના સમયની અંદર શક્ય બની છે અને આપણે આત્મવિશ્વાસ ગુમાવવાની બિલકુલ જરૂર નથી. યોગ્ય સારવાર કરાવવાની જરૂર છે જેથી આપણી જે સ્માઇલ જે છે એમાં ઇમ્પ્રૂવ થઈ શકે અને આપણો આત્મવિશ્વાસ છે એ પણ વધી શકે. એટલે આપણે સારવારની દિશામાં ઝડપથી વધી જવાની જરૂર છે, જે રીતે મેમે કીધું. મેમ, હવે આપણને એ જણાવો કે આ પ્રકારના દાંત વાંકા ચૂકા અથવા તો જે લોકોના દાંતમાં ગેપ હોય એ પ્રકારના લોકો અથવા તો બહાર જે લોકોના દાંત એવા પ્રકારના લોકો, જે બાળકો અથવા જે બી એ લોકો આપની પાસે આવે છે, સૌથી પહેલાં મેમ એક સારવારની રીત, ટેસ્ટની રીત એ કેવા પ્રકારની રહેલી છે?
એટલે સૌથી પહેલા જ્યારે પેશન્ટ અમારી પાસે આવે ત્યારે અમે પહેલા તો ફોટોગ્રાફ્સ લેતા હોઈએ, એક્સરે, જે બધા દાંતનો આખો એક્સરે આવતો હોય છે જેમાં બધા દાંત આવી જાય એનો એક્સરે કરાવતા હોઈએ છીએ, અને દાંતનું માપ લેતા હોઈએ છીએ. આ અમારી ફર્સ્ટ અપોઇન્ટમેન્ટની પ્રોસિજર રહેતી હોય છે. એના પરથી અમે ડિસાઈડ કરતા હોઈએ છીએ કે એમને કઈ રીતની ટ્રીટમેન્ટ કરવાની જરૂર છે, કઈ ટ્રીટમેન્ટ એમના માટે સૌથી સારી રહેશે. પછી અમે પેશન્ટ પાસેથી એમના તરફનું ઓપિનિયન જાણીએ કે એમને શું રિઝલ્ટ જોઈતા હોય છે, કે એમને આગળ પડતા લાગે છે કે વધારે વાંકા ચૂકા લાગતા હોય છે. એ પ્રમાણેની અમે ટ્રીટમેન્ટ પહેલી અપોઇન્ટમેન્ટમાં ડિસાઈડ કરતા હોઈએ છીએ. પછી દર મહિને ટ્રીટમેન્ટ ચાલુ કર્યા પછી દર મહિને પેશન્ટે આવવાનું રહેતું હોય છે. પહેલી અપોઇન્ટમેન્ટમાં અમે બ્રેસિસ લગાડી દેતા હોઈએ છીએ અને એની ઉપર વાયર લગાડી દેતા હોઈએ છીએ. પછી બ્રેસિસ ત્યાં ને ત્યાં જ આખી ટ્રીટમેન્ટમાં દાંત ઉપર જ રહેતા હોય અને દર મહિને જે અપોઇન્ટમેન્ટ આવે એમાં અમે વાયર બદલતા હોઈએ છીએ અને દાંતને ટાઈટ કરતા હોઈએ છીએ. આ રીતની આખી પ્રોસિજર હોય છે અને દર મહિને પેશન્ટે એકવાર આવવાનું રહેતું હોય છે.
દર્શક મિત્રો, મેમે આ પણ ખૂબ ઉપયોગી વાત આપણને કરી અને એકદમ સરળ રીતે જેમ મેમે કીધું કે એક દાંત ઉપર જે આપણે વાયરિંગ, જે રીતે આપણે સાદા ભાષામાં એમ સમજી શકીએ કે દર્શક મિત્રો, કે વાયર જે છે, તાર લગાવવાની જે એક રીત છે, એ તાર લગાવી દેવામાં આવે છે અને પછી ડૉક્ટર આપણને બોલાવતા હોય છે નિયમિત ગાળામાં અને પછી એ તાર જે છે એને બદલવાની એક પ્રોસેસ પણ હોય છે. મેમ, જે રીતે આપે વાત કરી, અમને થોડોક ભય લાગે કોઈ પણ સામાન્ય વ્યક્તિને કે દાંત જે છે આપણા દાંત ઉપર બાંધતા હશે તો કેટલી પીડા થતી હશે. તો આ પ્રકારે મેમ, જે આપણી પીડા છે, એક ડર પ્રકારનો આપણો રહેલો છે, એમાં મેમ કયા પ્રકારની આ એક રીત છે, કેટલી પીડા અમને થતી હોય છે આમાં?
આમાં જ્યારે આપણે પહેલી અપોઇન્ટમેન્ટમાં બ્રેસિસ લગાવતા હોઈએ એ આખી પ્રોસિજર પેઇનલેસ હોય છે. એમાં પેશન્ટ સૌથી વધારે ગભરાતું હોય છે, પણ જ્યારે ટ્રીટમેન્ટ પતે ત્યારે પેશન્ટ જ અમને સામેથી કહે કે આ તો કંઈ હતું નહીં અને હું તો ખાલી ખોટી ગભરાતી હતી, રાઈટ? એ રીતની આખી પ્રોસિજર ફર્સ્ટ અપોઇન્ટમેન્ટમાં હોય છે. એક વખત બ્રેસિસ લાગી ગયા પછી આપણે જે તાર બાંધ્યો એને આપણે ટાઈટ કરીએ, એના લીધે થોડું ખેંચાવ તમને લાગતું હોય, પીડા ના થાય. જેમ આપણે બીજા ડેન્ટલ પ્રોસિજર્સમાં જોતા હોઈએ છીએ કે પેશન્ટને દવાઓ લેવી પડે તો પણ ઘણીવાર દુખાવો ના જતો હોય, આ બ્રેસિસની ટ્રીટમેન્ટમાં એવો દુખાવો થતો નથી હોતો. એ બધાને એક મિથ છે બધાના મગજમાં કે બ્રેસિસથી દુખાવો થાય, પણ એ વસ્તુ ખોટી છે. બ્રેસિસના લીધે તમને માઇનર દુખાવો કદાચ જ થઈ શકે અને એ પણ એટલો બધો દુખાવો નથી હોતો કે તમારાથી રહેવાય નહીં. તમે સાદી ઘરે કોઈ પણ દવા પડી હોય દુખાવાની તો તમે એ લઈ શકો અને એ પણ બધાને જરૂર પડતી હોતી નથી.
દર્શક મિત્રો, મેમે જે રીતે વાત કરી કે આ એક મિથ છે કે આપણે તાર લગાવવામાં આવતા હશે ત્યારે કેટલી પીડા થતી હશે, કેવો દુખાવો થશે હશે, જે આપણી એક તકલીફ આપણે રહેલી છે, મોટાભાગના એક ટેન્ડન્સી હોય છે કે આ પ્રકારની આપણે બહુ દુખાવો થશે.
અને આમાં દુખાવો જેવું કંઈ હોતું નથી. મેમે કીધું એ રીતે ખૂબ સામાન્ય પ્રોસેસ છે અને ઘણી વખત તો ખબર પણ પડતી નથી દર્દીને કે આ પ્રકારની સારવાર એમની થઈ ગઈ, એ રીતે મેમનું કહેવું છે. બીજી રીતે માનો કે આ પ્રકારની આપણે સારવાર કરાવી છે તો ભય રાખવાની બિલકુલ જરૂર નથી. ઝડપથી આપણે આ દિશામાં વધી જવાની જરૂર છે અને આપણી જે સ્માઇલ જે છે એને પરત મેળવી લેવાની જરૂર આપણને દેખાઈ રહી છે. મેમ, જે રીતે આપે વાત કરી, માનો કે આપણે સારવાર કરાવી લીધી અને આપણા રિકવરના તબક્કામાં છીએ, તો એ ગાળાની અંદર મેમ આપણે દરેક ચીજ આપણે ખાઈ શકાય ખરી?
હવે જ્યારે આપણે બ્રેસિસ લગાવતા હોઈએ છીએ તો બ્રેસિસ લગાડીને આપણે દાંતની મૂવમેન્ટ કરતા હોઈએ છીએ, તો એના લીધે અમે લગભગ 30થી 50 ગ્રામનો ફોર્સ લગાવતા હોઈએ છીએ દાંત ઉપર, જેનાથી દાંતની ધીરે ધીરે મૂવમેન્ટ થાય. હવે દાંતની મૂવમેન્ટ થવા માટે બ્રેસિસનું દાંત ઉપર રહેવું બહુ જરૂરી છે. હવે ખાવાની વસ્તુઓમાં આપણે નોર્મલ દાળ ભાત શાક રોટલી ખાઈએ તો એનાથી કંઈ તકલીફ થતી નથી હોતી, પણ ઘણીવાર નાના છોકરાઓ હોય એમને એકદમ કડક પીઝા ખાવાની ઈચ્છા હોય, કાં તો પછી ઘણીવાર એ લોકો ડ્રાય ફ્રૂટ્સ ખાતા હોય, તો એવી બધી વસ્તુઓ અમે ખાવાની ના પાડતા હોઈએ છીએ, કારણ કે સહેજ પણ વધારે પ્રેશર કડક વસ્તુ ખાવામાં આવી જાય તો ઘણીવાર બ્રેસિસ દાંત પરથી છૂટું પડી જતું હોય છે. હવે દાંત પરથી બ્રેસિસ છૂટું પડી જાય તો પછી દાંતની મૂવમેન્ટ ત્યાં જ અટકાઈ જતી હોય છે અને પછી ટોટલ ટ્રીટમેન્ટનો જે ટાઈમ હોય એ ઘણીવાર વધતો જતો હોય છે, કારણ કે બ્રેસિસ તૂટી ગયું છે. એટલે આપણે બને ત્યાં સુધી બ્રેસિસ લગાયા હોય એ દરમિયાન કડક વસ્તુ ખાવાનું અવોઇડ કરવું જોઈએ, જેમ કે ડ્રાય ફ્રૂટ્સ છે. હવે ડ્રાય ફ્રૂટ્સ ખાવા હોય તો પીસ કરીને, ભૂકો કરીને તમે ખાઈ શકો, પણ ડાયરેક્ટ આગળથી બટકું ના ભરી શકો.
દર્શક મિત્રો, જે રીતે મેમે વાત કરી, ખૂબ ઉપયોગી વાત આપણને કરી અને આ પણ એક પ્રશ્ન ખૂબ જટિલ હતો કે ભાઈ આપણે બ્રેસિસની સારવાર જો આપણે લીધી છે માનો કે, તો આપણે કઈ ચીજ ખાવી જોઈએ અને કઈ ચીજ નહીં ખાવી જોઈએ. તો એનો જવાબ મેમનો એવો છે કે આપણે કોઈ પણ કઠોર ચીજ કોઈ પણ પ્રકારની હોઈ શકે એને આ ગાળાની અંદર આપણે ટાળવાની જરૂર છે. ખાસ કરીને મેમે જે રીતે વાત કરી, ડ્રાય ફ્રૂટ જે છે એને તો ખાસ રીતે ટાળવાની જરૂર છે, કારણ કે આ જો સારવાર જે આપણે કરી છે એનાથી આપણે થોડીક નુકસાનીમાં જવાની આમાં ખતરો રહેલો છે, કારણ કે મેમે કીધું એ રીતે એમાં સારવારને થોડીક અસર થઈ શકે છે અને ફરીવાર આપણને આ સારવાર કરાવવાની ફરજ પણ પડી શકે છે. લાપરવાહી કરવાની દિશામાં આપણને આ પરિણામ હોઈ શકે છે, પરંતુ આપણે આ ટાળવાની જરૂર છે, એ રીતે મેમનું કહેવું છે. મેમ, જે રીતે આપે વાત કરી કે આ માનો કે તાર લગાવી દીધા, સારવાર આપણે લઈ લીધી, કાળજી આપણે રાખી રહ્યા છીએ, તો પછી મેમ જે આ તાર આપણે લગાવેલા છે એ મેમ કેટલા સમય સુધી રાખવામાં આવે છે કે હંમેશ માટે એને આપણે રાખવામાં આવે છે?
આપણે એમાં એવું હોય છે કે કઈ રીતની તકલીફ છે એના પર ડિપેન્ડ કરતું હોય છે. જેમ કે ઘણીવાર અમુક પેશન્ટ્સ હોય જેમને એક જ દાંત વાંકો હોય અને એક દાંત જ સીધો કરવાનો હોય. ઘણીવાર આગળ ખાલી થોડી ઘણી 2-3 mmની જગ્યા હોય જે બંધ કરવાની હોય. તો એવી રીતના બહુ માઇનર વસ્તુઓ હોય તો એ 8થી 9 મહિનાની અંદર બ્રેસિસની ટ્રીટમેન્ટ પતી જતી હોય છે. બાકી અમુક પેશન્ટ્સમાં બહુ જ વાંકા ચૂકા દાંત હોય, દાંતને સીધા કરવાની જગ્યા ના હોય, કાં તો પછી દાંતને પાછળ લઈ જવાની જગ્યા ના હોય, તો એવા કેસીસમાં અમે પાછળથી 4 નાની દાઢને કાઢી અને જગ્યા બનાવી અને પછી પાછળ લઈ જતા હોઈએ છીએ. તો આવા જે અમુક કેસીસ હોય છે જે થોડા કોમ્પ્લિકેટેડ હોય, એમાં 1.5થી 2 વર્ષની ટ્રીટમેન્ટ ચાલી શકતી હોય છે. એટલે આમ જોવા જઈએ તો 2 વર્ષની અંદર આપણે કોઈ પણ ટ્રીટમેન્ટ હોય એ આપણે પતાવી શકીએ.
મેમ, જે રીતે આપે વાત કરી, આ બ્રેસ, આ જે તાર છે, આપણા વાયર, જે રીતે આપણે વાત કરતા હોઈએ છીએ, એ માનો કે કોઈ મેમ એવી ટેકનિક બી ખરી કે આ દેખાતા ના હોય? કેમ કે એનાથી પણ લોકો ડરતા હોય છે કે આ દેખાશે એટલે કેવું આપણને ખરાબ દેખાશે. તો આવી મેમ કોઈ ટેકનિક ખરી કે વાયર ના દેખાય આપણને?
એમાં બ્રેસિસના અલગ અલગ પ્રકાર આવતા હોય છે. જેમ કે આપણને ખાલી સાદા પ્રકાર ખબર છે જે મેટલના બ્રેસિસ હોય છે એ, એવી જ રીતના મેટલના બદલે સિરામિકના પણ બ્રેસિસ આવતા હોય છે જે દાંતના કલરના હોય, એ આપણે લગાડી શકીએ, જેનાથી દેખાવમાં એટલું ખરાબ ના લાગે અને દાંતના કલરથી મેચ થઈ જાય. બીજી અત્યારના જે નવી નવી ટેકનિક જે આવી છે એ પ્રમાણે આપણે જોવા જઈએ તો લિંગ્વલ બ્રેસિસ કરીને નવું આવ્યું છે, જેમાં દાંત બહારની બદલે અંદરની બાજુ જીભના પોર્શનમાં લગાડવામાં આવતા હોય છે, જેના લીધે બહારથી કંઈ દેખાય નહીં પણ આપણે અંદર બ્રેસિસ હોય ખરા. અને જે એનાથી પણ નવી ટેકનિક જે આવી છે એ છે અલાઇનર્સ, જે એકદમ ટ્રાન્સપરન્ટ બ્રેસિસ હોય, ટ્રાન્સપરન્ટ પ્લેટ આવે પહેરવાની, એ પ્લેટ ખાલી તમે ચેન્જ કરો એનાથી તમારા વાંકા ચૂકા દાંત સીધા થઈ શકે. એટલે જે લોકોને દેખાવમાં ને બધામાં જે તકલીફ હોય એ લોકો આ અલાઇનર્સની ટ્રીટમેન્ટ ચૂઝ કરી શકતા હોય છે.
દર્શક મિત્રો, મેમે આપણને માટે વિકલ્પ આપ્યા કે એલાઇનમેન્ટ અથવા તો બ્રેસિસ, જે લોકો કોર્પોરેટ જગતમાં કામ કરતા હોય છે, અમારા જેવા લોકો છે જે ટીવી ઉપર દેખાતા હોય છે, સ્ક્રીનિંગ ઉપર દેખાતા હોય છે, એ લોકો માટે મેમની સ્પષ્ટ સલાહ છે કે એમણે ઘણી સારવારના પણ આપણી પાસે વિકલ્પ રહેલા છે, જેથી આપણને દેખાય નહીં એ પ્રકારની આ સારવાર હોય છે. મેમ, ઘણા લોકોનો પ્રશ્ન એક રહેલો છે કે બેસ્ટ ટ્રીટમેન્ટ જે આ પ્રકારના દાંત ધરાવતા લોકો છે એ લોકો માટે બેસ્ટ ટ્રીટમેન્ટ આપના હિસાબે કઈ હોઈ શકે?
એ દાંત પર વધારે ડિપેન્ડ કરતું હોય છે. જેમના વધારે વાંકા ચૂકા દાંત હોય એ લોકો યુઝ્યુઅલી મેટલના બ્રેસિસ કરાવતા હોય છે, પણ તમે જેમ કીધું એ પ્રમાણે જેમને દેખાવમાં વધારે તકલીફ હોય તો એ લોકો અલાઇનર્સ પણ ચૂઝ કરી શકતા હોય છે. હવે મેટલના બ્રેસિસ હોય કે આ ટ્રાન્સપરન્ટ અલાઇનર્સ હોય, બંનેમાં તમને ટ્રીટમેન્ટ રિઝલ્ટ સેમ મળશે. ખાલી બંનેમાં ડિફરન્સ આપણને દેખાવનો વધારે રહેશે. પેલા મેટલના બ્રેસિસ દેખાશે વધારે અને ટ્રાન્સપરન્ટ જે અલાઇનર્સ આવે છે એમાં દેખાશે જ નહીં તમને, દાંત ઉપર લાગેલા હશે તો. એટલે જે પેશન્ટની જે રીતની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે બંને વસ્તુ પેશન્ટ ચૂઝ કરી શકે છે.
મેમ, આપના હિસાબે, એક ડૉક્ટરના હિસાબે મેમ, અમારા માટે સૌથી એમ કહીએ કે ભાઈ જે લોકોના દાંત એકદમ આપણે એમ કહી શકાય કે ખૂબ વાંકા ચૂકા છે, બહારના છે, તો એ લોકો માટે સામાન્ય લોકો અમને પાસે માહિતી ઓછી ઓછી છે મેમ, એટલે કે કઈ સારવાર એ લોકોએ કરાવવી જોઈએ?
જે લોકો એજ પર પણ વધારે ડિપેન્ડ કરતું હોય છે. જો નાના છોકરાઓ હોય, જેમ કે મેં કીધું 8થી લગભગ 16-17 વર્ષના છોકરાઓ હોય, તો એમનામાં મેટલના બ્રેસિસ તમે કરાવો એ વધારે સારું રહે, કારણ કે એ લોકો ઘણીવાર આ જે ટ્રાન્સપરન્ટ પ્લેટ્સ હોય છે એ લોકો એટલું જલ્દી પહેરી નથી શકતા હોતા, તો એમના કેસીસમાં મેટલના બ્રેસિસ છે એ વધારે ઉપયોગી રહેતા હોય છે અને વધારે ફટાફટ ટ્રીટમેન્ટ કમ્પ્લીટ થઈ શકતી હોય છે.
મેમ, કોઈ એવી વાત જે આપણે બ્રેસિસની જ્યારે વાત કરી રહ્યા છે તો કોઈ એવી વાત મેમ જે ખૂબ કામની છે અને આપના હિસાબે આપણા જે દર્શક મિત્રો છે એમના સુધી પહોંચવી જોઈએ, તો આપના હિસાબે કેવી એવી વાત જે છે જે અમને જાણવી જોઈએ અને એને ફોલો પણ કરવી જોઈએ?
હા, જ્યારે આપણે બ્રેસિસ લગાડી દેતા હોઈએ છીએ ત્યારે આપણે બ્રેસિસ દરમિયાન જે બધી વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે એ આપણે એટલું ધ્યાન નથી આપતા હોતા. જેમ કે એક વખત બ્રેસિસ લાગી જાય એના પછી ખાસ કરીને જેમ મેં કીધું કે ખાવામાં ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે, કડક વસ્તુ નહીં ખાવાની. બીજી ખાસ વસ્તુ છે સફાઈનું. બ્રેસિસ લાગી જાય એટલે દાંતની અંદર વધારે વસ્તુ આવી જાય, બ્રેસિસ હોય, વાયર હોય, ઘણીવાર રબર બેન્ડ્સ હોય જે આપણે મોઢામાં લગાવવા પડતા હોય છે ટ્રીટમેન્ટ દરમિયાન, તો એવામાં ખાવાનું વધારે ફસાઈ જતું હોય છે તારમાં, જેના લીધે ઘણીવાર બેડ સ્મેલ ને એવું આવતું હોય છે. તો એ દરમિયાનમાં બ્રેસિસ દરમિયાન ખાસ સફાઈનું ખાસ ધ્યાન રાખવું પડે. જેમ આપણે રોજે 1થી 2 વાર બ્રશ કરતા હોઈએ ત્યારે જો બ્રેસિસ લગાયા હોય ત્યારે ખાસ 2થી 3 વાર બ્રશ કરવું બહુ જ જરૂરી છે. સવારે એકવાર ઉઠીને, બપોરે જમ્યા પછી બને ત્યાં સુધી 2-3 વાર કોગળા પણ કરી લેવાના અને રાતના ઊંઘતા પહેલા ખાસ બ્રશ કરી લેવાનું. ઘણીવાર કેવું થતું હોય છે કે બ્રેસિસની ટ્રીટમેન્ટ પતી ગઈ, એ દરમિયાનમાં જો બરાબર કાળજી ના લીધી હોય સફાઈની, તો બ્રેસિસ કાઢ્યા પછી સડાની અને પેઢાની તકલીફ આવતી રહેતી હોય છે. એટલે બ્રેસિસ દરમિયાન આ વસ્તુ ધ્યાન રાખવી બહુ જ જરૂરી છે.
દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી વાત આપણા માટે, દરેક વ્યક્તિ માટે જે બ્રેસિસની સારવાર કરાઈ રહ્યા છે એ લોકો માટે સલાહ સ્પષ્ટ છે કે આ ગાળાની અંદર જો આપણે સારવાર લીધી છે તો સાફ સફાઈ જે આપણા દાંતની છે એ ખૂબ સાવધાનીથી થવી જોઈએ અને ખૂબ કાળજીપૂર્વક થવી જોઈએ, ગંભીરતાપૂર્વક થવી જોઈએ, કારણ કે એના જો એ સારવારના ગાળાની અંદર આપણે ધ્યાન રાખતા નથી તો આપણને લાંબા ગાળે એ જ્યારે બ્રેસિસને હટાવવામાં આવે છે ત્યારે આપણે સડાની અને બીજી ઘણી બધી તકલીફ થતી હોય છે અને સાથે આની જોડાયેલી બીજી પણ તકલીફ આપણને થઈ શકે એ પ્રકારની સ્થિતિ આમાં રહેલી છે. જેથી બ્રેસિસના ગાળાની અંદર આપણે દાંતની સફાઈ જે છે એ પણ ખૂબ ઉપયોગી છે. મેમ, એક જે પ્રશ્ન જે છે કે બ્રેસિસ કે એલાઇનર્સ એ બે વચ્ચે લોકોને એવું લાગે છે કે સેમ દેખાય છે, આ બે વચ્ચે સેજ તફાવત શું છે મેમ?
હા, હવે બે વચ્ચેનો તફાવત આપણે જોવા જઈએ તો બ્રેસિસ છે એ દાંત ઉપર ચોંટેલા રહે અને એને આપણે કાઢી ના શકીએ. એ 2 વર્ષની ટ્રીટમેન્ટ હોય કે વર્ષની ટ્રીટમેન્ટ હોય, એ દરમિયાનમાં બ્રેસિસ તમારી દાંત ઉપર ચોંટેલા જ રહેશે. જેમ કે અલાઇનર્સ છે એ તમે વચ્ચે કાઢી શકો. એક પ્લેટ જેવું આવે છે જે તમે વચ્ચે જ્યારે પણ તમારે કંઈ ખાવું કરવું હોય, તમારે ક્યાંક કંઈક જવાનું હોય, તો ત્યારે તમે જાતે એ વસ્તુ કાઢી અને ફરીથી પહેરી શકો. એ એક મેઇન તફાવત છે. બીજું એ છે કે જ્યારે તમે બ્રેસિસ લગાયા હોય ત્યારે જેમ મેં કીધું એ પ્રમાણે તમે કડક વસ્તુ છે એ ચાવી ના શકો. કડક વસ્તુ ખાવા જાઓ તો તમારા બ્રેસિસ તૂટવાની શક્યતા રહેતી હોય છે. જ્યારે અલાઇનર્સ છે એ કાઢવા નીકાળવા વાળું છે, તો તમે જ્યારે પણ તમારે કંઈ કડક વસ્તુ ખાવાની ઈચ્છા હોય કે તમે ક્યાંક બહાર જવાના હો, તો તમે અલાઇનર્સ કાઢી અને બધું જ ખાઈ શકો. એમાં કોઈ જ ફૂડનું રિસ્ટ્રિક્શન રહેતું નથી અને એ રિમૂવેબલ હોય છે, એટલે જ્યારે પણ તમારે કંઈ ખાવાનું હોય ત્યારે તમે એ કાઢી શકો છો. ત્રીજી વસ્તુ ખાસ એ છે કે જ્યારે અલાઇનર્સ છે એ એક એક દાંત ઉપર ઇન્ડિવિજ્યુઅલી કામ કરતું હોય છે, એટલે એમાં ટ્રીટમેન્ટ જલ્દી પતવાના ચાન્સીસ વધારે હોય છે. જ્યારે બ્રેસિસ છે એ બધા દાંત ઉપર એક સાથે કામ કરતું હોય છે, એટલે એક દાંત પણ જો વાંકો હોય તો આપણે બ્રેસિસની ટ્રીટમેન્ટ આપણે આગળ વધારી ના શકીએ. એટલે ટ્રીટમેન્ટ ટાઈમ મેટલના બ્રેસિસમાં થોડી વધી જતી હોય છે.
મેમ, અમારી પાસે સવાલ હજુ ખૂબ છે અને નવા સવાલ પણ મારી પાસે આવે છે, પણ આપણી પાસે સમયનો થોડોક અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી મેમ, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર જે બ્રેસિસની તકલીફ જે છે, જે બાળકોમાં પણ છે, મોટી વયના લોકોમાં પણ છે, એ વિષય ઉપર વાત કરી રહ્યા હતા. બ્રેસિસના વિષય ઉપર જો આપણે ઓવરઓલ ચર્ચાનું સાર કાઢીએ તો એ સાર એ નીકળે છે કે બ્રેસિસની સારવાર ખૂબ સરળ સારવાર છે. એનાથી આપણી જે આત્મવિશ્વાસ આપણો જે છે એ પરત આવી શકે છે. વાંકા ચૂકા દાંત જે છે આપણા એ સરખા રીતે થઈ શકે છે, સ્માઇલ આપણી પરત ફરી શકે છે. સાથે સાથે આપણો આત્મવિશ્વાસનો લેવલને આપણે વધારીને આપણા પહેલાંની જેવું જીવન, જે આપણી લાઈફસ્ટાઈલ છે એ પણ જીવી શકીએ છીએ. આ પ્રકારની બાબત બ્રેસિસ સાથે જોડાયેલી છે. અને એક બાબત ખૂબ જાણવા જેવી એ છે કે બ્રેસિસ જો આપણે લગાવ્યા છે તો એ ગાળાની અંદર કાળજી પણ એટલું માંગી લે છે. સાફ સફાઈ દાંતની એ ગાળામાં થવી જોઈએ, નહીં તો બીજી તકલીફ થવાની શક્યતા રહેલી છે. તો આજે આપણે આ વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.